ભાજપના મહિલા કોર્પોરેટરના પિતાની દાદાગીરી હવે સામે આવી છે. કોર્પોરેટર ભૂમિકા રાણાના પિતા નરેશ રાણાની ગુંડાગીરી કેમેરામાં કેદ થઈ છે. દુકાન પર લોટ લેવા માટે આવેલા ગ્રાહક સાથે તેમણે બબાલ કરી. દંડો લઈને ગ્રાહકને મારવા માટે આ નરેશ રાણા દોડ્યો. ગ્રાહક અપશબ્દ બોલતો હોવાનું કહી અને મારામારી કરી. અગાઉ પણ નરેશ રાણા અનેક વિવાદમાં સપડાઈ ચૂક્યો છે. ગ્રાહકે ફરિયાદ કરતા પોલીસ કાફલો પણ ઘટના સ્થળ પર દોડી ગયો હતો. આ વિડીયો પણ સામે આવ્યો છે, જ્યાં ભાજપના જ મહિલા કોર્પોરેટરના પિતાની દાદાગીરી જોવા મળી રહી છે. કોર્પોરેટર ભૂમિકા રાણાના પિતા નરેશ રાણાની ગુંડાગીરીનો આ પુરાવો સામે આવ્યો છે. તો દુકાન પર લોટ લેવા આવેલા ગ્રાહક સાથે બબાલ કરી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા માનુ ફોન લાઈન પર છે. માનુ, વડોદરામાં ભાજપના કોર્પોરેટર ભૂમિકા રાણાના પિતા નરેશ રાણાની ગુંડાગીરી કેમેરામાં કેદ થઈ છે. આ સમગ્ર ઘટના શું છે તેના વિશે જાણવું છે.
વૈભવી, વડોદરામાં ભાજપના કોર્પોરેટર ભૂમિકા રાણાના પિતા છે નરેશ રાણા અને એમની આ દાદાગીરીનો વિડીયો બહાર આવી રહ્યો છે. આમ તો અગાઉ પણ એ વિવાદમાં આવી ચૂક્યા છે. લોકો સાથે મગજમારી કરવી, મતદારો સાથે જીભાજોડી કરવી તેવી પણ અનેક ઘટનાઓ બની છે. દુકાન પર લોટ લેવા એક ગ્રાહક આવ્યા હતા અને એમની સાથે સામાન્ય વાતચીતમાં બોલાચાલી થઈ અને ત્યારબાદ નરેશ રાણાએ ગ્રાહકને દંડા વડે માર માર્યો હતો. વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. નરેશ રાણાએ ગ્રાહક પર ગાળો પણ બોલી હતી, અપશબ્દો પણ બોલ્યા અને માર પણ માર્યો હતો. સમગ્ર મામલો અત્યારે કારેલીબાગ પોલીસ સ્ટેશન પહોંચ્યો છે. લોકોનું કહેવું છે કે શું કોર્પોરેટરના પિતા છે એટલે ગમે તે કરી શકે, દાદાગીરી કરી શકે? આ રીતના લોકો સવાલ અત્યારે ઉભા કરી રહ્યા છે. ભાજપમાંથી જયારે એમની દીકરીને ટિકિટ આપી હોય, જે કોર્પોરેટર હોય, ત્યારે નરેશ રાણા આ રીતે દાદાગીરી કરી અને લોકોમાં ભય ઉભો કરી રહ્યા છે. જી.
બિલકુલ, આભાર માનુ તમામ જાણકારી માટે.